મારું નામ છે લુહાણા સુનિલ કુમાર કનૈયાલાલ. આપણો જે સ્ટોર છે એ ગોપાલ ચોકડી રિયલ બેકરીની બાજુમાં આવેલું છે, બરાબર. જે સ્ટોર છે આપણે છ વર્ષથી આપણે સર્વિસ આપી રહ્યા છીએ કસ્ટમર માટે. અમારા જે રેગ્યુલર કસ્ટમર છે, બરાબર, એ લોકો માટે બી આપણે સર્વિસ આપી રહ્યા છીએ, નવા કસ્ટમર માટે બી આપણે આપવા રેડી છીએ, બરાબર. તો પછી જરૂરથી પધારો આ સ્ટોરને, બરાબર. આપણે ત્યાં લાઈવ ડેમો, લાઈવ મતલબ ઓલ પ્રોડક્ટ એમઆઈની બધી મળી જશે. ટીવી છે, બડ્સ છે, સ્માર્ટ વોચ છે, બરાબર, લાઈવ મોબાઈલ છે, ટેબ્લેટ છે, બધી જ વસ્તુઓ આપણે ત્યાં અવેલેબલ હોય છે.
ઓકે, ગ્રાહકોને શું સંદેશો આપશો અહીંયા કઈ પ્રોડક્ટ?
ગ્રાહકોએ આપણને જે સાથ સહકાર આપ્યો છે એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું કસ્ટમરોને, જે મારા જે કસ્ટમર છે, બરાબર, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું એમનો.
એમઆઈ પ્રોડક્ટ પર શું બેનિફિટ રહેશે કસ્ટમરને?
એમઆઈ પ્રોડક્ટમાં અત્યારે ઓફર જે ચાલી રહી છે ક્રેડિટ કાર્ડ ઉપર, પછી આપણે ત્યાં ફાઇનાન્સ બી અવેલેબલ છે, આઈડીએફસી, બજાજ, બધી ઓલ ફાઇનાન્સ અવેલેબલ છે. કસ્ટમર ફાઇનાન્સ ઉપર બી લઈ શકે છે મોબાઈલ વગેરે, ટીવી, ટેબ્લેટ, બધી જ પ્રોડક્ટ, ઓલ પ્રોડક્ટ મળી શકશે.